નમસ્કાર દર્શક મિત્રો, Madhya Gujaratno Awaz news Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલે ભારતીય બનાવટના વિદેશી દારૂ, એક કાર, બે મોબાઈલ સહિત કુલ રૂપિયા 14,25,700ના મુદ્દા માલ સાથે કિસમને ઝડપી પાડ્યો, બેને વોન્ટેડ જાહેર કરાયા. મધ્યપ્રદેશમાંથી છોટાઉદેપુર જિલ્લામાં થઈ ગુજરાતમાં વિદેશી દારૂ ઘુસાડવામાં આવતો હોય તેવી બાતમી સ્ટેટ મોનિટરિંગ સેલને મળી હતી. જે બાબતે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કવાંટ તાલુકામાં આવેલ નવાલજા ગામ કવાંટ રેંધા રોડના પુલ પાસે તારીખ 14/12/2023ના રાત્રે 10 વાગ્યાની આસપાસ મધ્યપ્રદેશના છકટલાથી ગુજરાતના બોડેલી તરફ આવતી ટોયોટા ઇનોવા ગાડી નંબર GJ 01 RC 6717માં વિદેશી દારૂ ભરી લવાતો ટોયોટા ઇનોવા ઝડપાઈ પાડી હતી. એક આરોપી રઘુનાથ વેલસિંગ બારિયા, ઉંમર વરસ 28, રહે બરડીપાડા, મધ્યપ્રદેશને ઝડપી પાડવામાં આવ્યો હતો. મધ્યપ્રદેશ તરફથી ગુજરાતમાં આવતો વિદેશી દારૂ અંગે ઘણા બધા કેસો બનતા હોય છે, તેવી જ એક ઘટના ગતરોજ તારીખ 14/12/2023ના બની હતી. કવાંટ તાલુકાના કવાંટ રેણધાં રોડ પુલ પાસે નવાલજા ગામે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા છાપો મરાતા ફિલ્મી ઢબે ઉપરોક્ત ટોયોટા ઇનોવા ગાડીનો પીછો કરી ઝડપી પાડી હતી. વિદેશી દારૂ કિંમત રૂપિયા 4,00,200 તથા ઇનોવા કારની કિંમત 10 લાખ તેમજ મોબાઈલ નંગ 2 સહિત કુલ મુદ્દામાલ 14,25,700નો કબજે કરવામાં આવ્યો હતો અને ગુનામાં સામેલ ત્રણ આરોપી, જેમાં પરેશ ચકો ચૌહાણ રહે કારેલીબાગ વડોદરા, હાતમભાઈ રહે ઉદયપુર અને ડીકે રહે વડોદરા તથા બેને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. જે અંગેની વધુ તપાસ કવાંટ પોલીસ ચલાવી રહી છે. Bureau report Haider Pathan.